નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, મુંબઈની જાણીતી શાળાની એક શિક્ષિકાએ પોતાના જ વિદ્યાર્થી સાથે જે કર્યું તે વાલીઓને ચિંતામાં મૂકી શકે તેવું છે. વિદ્યાર્થીને કારમાં બેસાડી લઈ જતી અને એક વર્ષ સુધી અનેકવાર સેક્સ કર્યું. આ કિસ્સો ખૂબ જ ચોંકાવનારો છે. શિક્ષિકા અને વિદ્યાર્થી વચ્ચેનો સંબંધ માતા પુત્ર જેવો સંબંધ ગણાય છે, પરંતુ આજે જે કિસ્સો સામે આવ્યો છે તેણે આ સંબંધને લાછન લગાવી દીધું છે. એક ચાલીસ વર્ષની પરિણીત શિક્ષિકાએ, જેના પોતાના પણ બાળકો છે, તેણે શાળામાં અગિયારમા ધોરણમાં ભણતા વિદ્યાર્થી સાથે જે કર્યું તે જાણીને તમારું મગજ ચકરાવે ચડી જશે. મનમાં એ સવાલ ઉઠશે કે શું હવે છોકરા પણ સુરક્ષિત નથી? આ મામલો મુંબઈની એક મોટી સ્કૂલનો છે, જ્યાં સોળ વર્ષના વિદ્યાર્થી સાથે અંગ્રેજીની શિક્ષિકાએ એક વર્ષ સુધી જબરદસ્તી સેક્સ કરતી રહી. આ માટે આ મેડમે તેની એક બહેનપણીની પણ મદદ લીધી હતી. હવે આ મેડમની શારીરિક અપરાધોથી બાળકોના રક્ષણ એક્ટ હેઠળ વિદ્યાર્થીનું અનેકવાર શારીરિક શોષણ કરવાના આરોપમાં ધરપકડ કરવામાં આવી છે. પોલીસે જણાવ્યું કે આ બધું એક વર્ષથી થોડા વધુ સમય સુધી ચાલ્યું હતું. તે ધોરણ અગિયારના સ્ટુડન્ટ્સને ભણાવતી હતી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.